નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ 17 જાન્યુઆરી 2024ને વાર બુધવારના ડુંગળીના ભાવ. જ્યારથી સરકારે ડુંગળીની નિકાસબંધી કરી છે ત્યારથી ડુંગળીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. હવે સરકાર જ્યારે ડુંગળીની નિકાસ કરશે ત્યાં સુધી ડુંગળીના ભાવમાં તેજી જોવા મળે એવું લાગતું નથી. ગુજરાતના તમામ માર્કેટયાર્ડમાં અત્યારે ડુંગળીના ભાવ કેટલા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. ભાવનગર 160થી 417, વિસાવદર 105થી 211, પાલીતાણા 250થી 300, મહેસાણા 200થી 360, ડીસા 300થી 400, વાસણા 200થી 500, રાજકોટ 130થી 350, અમરેલી 120થી 350, મોરબી 200થી 400, તળાજા 126થી 330, મહુવા 125થી 406, જેતપુર 61થી 381, ગોંડલ 61થી 351, સુરત 100થી 440, જામનગર 40થી 475. સફેદ ડુંગળીના ભાવ જોઈએ. ગોંડલ 221થી 286, મહુવા 240થી 332. દરરોજ બજાર ભાવ જાણવા વિડીયોને લાઇક કરી અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી લેજો, જેથી કરીને બજારના ભાવ તમારી પાસે સૌથી પહેલાં આવે.